હમ હવે ત્યાં ક્યાં ફરવા જવાના? હમ
ડુમસ.
આના ડુમસ જવું તો.
જરા આપણે જાય મામ પાસે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આપણે ઘણો ટાઈમ પછી આજે વિડીયો બનાવ્યો છે મિત્રો, ને આજે આપણે જવાનું છે મિત્રો સુરત. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો સામાન તૈયાર થઈ ગયો તો સુરત જવા માટે. કેટલા ઠેલા કર્યા? ત્રણ ને એક આગળ પીડ્યો તો હજી. જો આ નંકાભાઈ હવે
પગ તો નાખે.
ક્યાં જવું? હે ટકા, ક્યાં જવાનું? ક્યાં જવું?
સુયત કે.
હા, સુરત જવું?
હા કે.
હે, સુરત જવું?
હા કે. કોઈ કે કે કેતા.
તો અમારે યુગભાઈ હવે તૈયાર થઈ ગયા સુરત જવા માટે. કા જવું ને સુરત? સુરત જવું? હે, આમ તો બૂટ બૂટ પહેરી લીધા જુઓ.
હા કે.
તો ફાઇનલી આપણે બસની વાટે જઈએ. અત્યારે બસ આવી નથી અત્યારે. તો જો અત્યારે બધા ઊભા છે. જો આ આ ઊભા આપણે સામાન જો બધા. અમારા યુગભાઈ ઊભા અત્યારે. કા યુગભાઈ? યુગભાઈ ઊભા જો આમ. જો ડિસ્કો કરવા મળ્યા, ડિસ્કો કરે સુરત જવાનું. તો ફાઇનલી આપણે બસમાં બેસી ગયા. અત્યારે જો આ મા દીકરો બે. આ યુગભાઈ તો રોવા મળ્યા જો હતા ગયો. કા યુગભાઈ? જો આપણે બસમાં બેસી ગયા અત્યારે. જો યુગભાઈને હવે મજા આવી ગઈ હવે બેહવાની. પેલા તો કેમ એને પેલા બેહાડ્યો તે રોવા મળ્યો ને હવે જો કેવો રમ્યો જો હવે એને મોજ આવી ગઈ હવે. કા યુગભાઈ, મજા આવી ગઈ ને હવે? જો જો કેવો બેઠો હવે. પેલા એને બેહાડ્યો તે વાત કઈ મજા નહોતી આવતી એને. હવે તો ભાઈ રમવા મળ્યા હવે. કેવી મજા આવી ગઈ બે હોય?
મજા તો આવે ને બસમાં, કોણ ના બ્યાન મજા આવે. બસમાં બેહી ગયા અમે.
બસમાં બેસી ગયા.
બસમાં બેહી ગયા કે બસમાં બેહી ગયા. હા, સુરત મજા આવે ને? હા, સુરત જઈએ. આમ આમ.
તો ફાઇનલી મિત્રો આપણે સુરત પહોંચી ગયા અને જો અત્યારે સિટી બસમાં પહોંચી ગયા, સિટી બસમાં બેસી ગયા આપણે. જો અમારે યુગભાઈ હું જો હા ગણપત દાદા જોવા સુરતની અંદર, એને યુગભાઈને ગણપત દાદા જોવાના હે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા સુરતની અંદર ને મારી બેનના ઘરે. તો અત્યારે લેવા આવેલા છે જો કરણભાઈને. જો જો આમાં આગ લાગી અત્યારે, કેટલી આગ લાગી તો શેરડીની અંદર આગ લાગી ગઈ અત્યારે. અમે લોકો પોગું આવી ગયા અત્યારે મારા બેનના ઘરે. તો આ એનું ઘર છે ફાર્મ હાઉસની અંદર, કેવું મસ્ત મજાનું ઘર છે. જો જો અહીંયા કેનાલ બેનાલ ને આમ જો પોપિયાન બોપિયાન બગીચો મસ્ત છે. જો આમ જો આ કરણભાઈનું ઘર. કા કરણભાઈ, આ બાજુ પાણી આવે છે એમ કઈ ક્લાસ. જો આ કરણભાઈ. આપણે ફ્રેશ થઈ ગયા અને જો હવે નાસ્તો કરવા બેસી ગયા. જો આમાં દીકરો બે જો હા ત્યાં હું ખાધું અત્યારમાં?
નાસ્તો કરીએ. શાન પૂરી ખાધી પેલા, શાક ને રોટલી ખાધી, દાળ ભાત ખાધા.
હમ જો એને એટલો અત્યારમાં ખાઈ લીધો.
અત્યારમાં ખાધું એટલે.
જો પેલા દાળ ભાતને વાટકો ભરીને ખાઈ ગઈ, પછી શાક ને રોટલી ખાઈ દો હવે.
તો આમ જો તો પપ્પાને કે ચા પીવી એમ કે.
જો અમારે યુગભાઈ તો અત્યારે દૂધ પીવા મળ્યા, તો એ વાટકો ખાલી કરી ગયા.
હા તો પપ્પાને દેખાય.
હવે એને મજા આવી ગઈ. તો મજા આવી ગઈ ને, પી ગયા.
પી ગયા કે પી ગયા.
હા યુગભાઈ પી ગયા.
એમ કા આવ્યા?
ને જો આવા આને શું કહેવાય, આ જે
હે પૂરી પૂરી.
આ પૂરી બનાવી દો, પૂરી કેટલી ખાઈ ગઈ તો. ને આ ભાઈ તો કેટલી ખાઈ ગયો તો દાળ ભાત કેટલા ખાધા તે?
એક ડીશ.
એ આને તો એક ડીશ. અમે જમવા બેઠા, અત્યારે નાસ્તો કરવા બેઠા હતા, એક ડીશ દાળ ભાત ખાઈને વીયો કે અમને ખબર વગરનો. બોલો હજી અમે નાસ્તો ન કરી ને પેલા એક ડીશ ખાઈ નાખ્યા. આને આ અમારા ભાણુભા દો તો આ બીજો ટકો દો અમારો જયુગભાઈ. હાલો બધા હવે નાસ્તો કરવા. અચ્છા જો આપણે નાસ્તો કરી આવીને બગીચો જોવા માટે આવી ગયા. તો જો આ પોપિયા પાકી ગયા. તો અહીંયા આ પોપિયા હે, આ બધું જમરૂક છે. તો બગીચો જોવા જઈએ છીએ આપણે અત્યારે. જો આ પાછા પોપિયા, અહીં બગીચો છે મસ્ત મજાનો. ફાર્મ હાઉસ છે, જમરૂક છે. તો આમ જો અમારે બોલ કંઈક બોલ.
મારું નામ કરણ છે.
તારું નામ કરણ છે. કેટલું ભણે?
પાંચમું.
પાંચમું ભણે અમારા ભાણું. બગીચો બગીચો દેખાડે કંઈક બોલ.
જો આ બગીચો અમારો.
હમ
જો કેળા રોપાણ, પોપિયા,
આ બધું કેળું છે તો.
અહીં જરા પોપિયા ને કેળા છે.
હમ
પક્કા જમરૂખ છે. અહીંયા બધું રોપ્યું.
અહીંયા કેનાળ આવે તો અમારે યુગભાઈને મજા આવી ગઈ તો બગીચાની અંદર. મા દીકરો બે જમરૂક તોડે તો.
હા, કેવડો મોટો થાય
હા
કેવડો મોટો જમરૂખ થઈ ગયો.
હા, તો જમરૂક ખાઈ ગયા હુડા. તને તો એમ લાગ્યું છે ને અહીંયા આપણે ઓલું જાત પર એમ લાગ્યું છે.
હમ.
હે, સુરતમાં આવી ગઈ તો જાત પર એમ લાગ્યું છે ને. જાત પર જઈને બગીચાનો વીડિયો બનાવી નાખી કે.
અમારા અમાર મમ્મી અત્યારે તો રામડે જવાનું છે.
હે,
ના, પછી ઓલા પણ જવાનું.
હમ રામ મંડીનો વીડિયો બનાવવાનો આપણે, રામ મંડીનો.
હા, ગુરુકુળે જવાનું છે. ના, ગુરુકુળે જવાનું છે.
હા, જા હજી ગુરુકુળ જવું એમ કે. જો અમારા જો યુગભાઈ જો.
એક આ પૂરો છે, પૂરો હે.
હા, પૂરો જો. અને બે હાથમાં જો જમરૂક કેટલા તોડ લીધા જો મા દીકરા બે.
કેટલા બધા તોડી,
હે,
બે તમે ખાઈ
કેટલા બધા તોડી લીધા.
ત્યાં તો જમરૂક તોડવા આવી.
તો જમરૂખ ખાવા આવ્યા.
હા, જમરૂક ખાવા આવી. હે,
હમ આ બધા કેટલા બધા આવ્યા આ.
નરી અહીંયા ટિકિટ ભાડા બે બે હજાર કરી ખર્ચા કરીને તું અહીંયા જમરૂક ખાવા આવી એમ કે.
હમ.
જમરૂક હજી આ બાજુ જમરૂક તોડે તો આમ.
ઓય,
હા, આ જમરૂક તોડે. હા તો
જો કેટલા બધા તોડી.
હમ
અને ડાયમાં એ સાયકલ રાખી જાય. તમે ખાવ તર દો અહીં.
મારે નહીં ખાવા,
કાશે
દેખું નહીં અમે.
અમારે નહીં ખાવા. મજા આવી ગઈ છે ને? મજા આવે.
મજા આવી ગઈ.
હમ હવે ત્યાં ક્યાં ફરવા જવાના?
વાહ વાહ, લઈ જાવ.
હમ
ડુમસ આવે ડુમસ.
ડુમસ જાવ
આને ડુમસ જવું તો.
જાવ દર આપણે જાય બી મામ પાસે.
તો હાલો, આપણે હવે આંબાની વાડીની અંદર આવી ગયા છીએ હવે. તો હવે આંબાની વાડી જોવા જવાની છે હવે. તો આપણે આંબાની વાડી જોવા જઈએ. તો આ બધા આંબા જ છે. જો આ આંબાનો બગીચો આખો, ટ્રેક્ટર બેક્ટર. આ મા દીકરો બે હિંચકા ખાય અહીંયા. ત્યાં ફાર્મ હાઉસ જો જો બે ભાઈ જો મજા આવતી છે ને વાડીમાં? હે,
બહુ મજા આવે ભાઈ, બહુ મજા આવે હિંચકા ખાવાની.
હિંચકા ખાવાની મજા આવે?
હા, બહુ મજા આવે.
હે, હમ હજી આ બધું હેરડી ને બેરડી બધું છે, આપણે જવું પછી જોવા.
અમારે આંબાવાડી છે. કેમ છે, મજામાં ને બધા? મજામાં થશો. જો અમારે આંબાવાડી છે, આમ જો જોજો, મોટી આંબાવાડી છે, પાંચ વીઘા જેટલી છે. બીજી આંબાવાડી છે એ તમને બીજા વિડીયોમાં બતાવશું. એટલા માટે એટલું જ, વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
તો આ મા દીકરો બે જોવો અત્યારે તમરું ખાવા મળ્યા. તો આમ ને હિંડોળા ઉપર જો મોજથી બેસી ગયા અત્યારે.
એ સમરૂ ખાવાના મારા
હમ તો અમારે યુગભાઈને મોજ આવી ગઈ, મજા આવી ગઈ ને યુગભાઈ? હમ
હા, ક્યાં?
હા હા
હા, એને યુગભાઈને હવે મજા આવી છે. હવે બસમાં નહોતી મજા આવતી કા? નહોતી આવતી ને? તો આ મહારાણી બે ગયા જમરૂ ખાવા મળ્યા અત્યારે.
ખાવું?
તું ખા. જો આમ યુગભાઈ જો
તું ખા એમ કે.
હમ ખાઓ.
જો તો જો અત્યારે બગીચાની અંદર આપણે આવી ગયા અને ખૂબ મોજ કરી બગીચાની અંદર. ને જો આ અમારે યુગભાઈની જો એને મજા આવી ગઈ અત્યારે.
કેમ છો મિત્રો?
ને જો આ બધા સાયકલો ને બાયકલો લઈને આટા મારવા મળ્યા હવે.
કેમ છો મિત્રો?
જો આ સાયકલ જો આમ
મજામાં ને? મજામાં જ હશો તમે તો. કેમ છો?
ને આ મહારાણી જો હિંચકા ખાય છે અત્યારે. જો અમારે યુગભાઈને જો અત્યારે મજા આવી ગઈ હવે રમવાની. તો મિત્રો આપણે બગીચામાં બધે આંટો મારી દીધો અને હવે મિત્રો આપણે થોડાક થાકી ગયેલા છીએ, કેમ કે બસની અંદર બેઠા તો બસની અંદર તો તમને ખબર જ હોય ધક્કામુક્કીની અંદર કેમ થાય એમ. તો મિત્રો આખી રાત આપણે જાગીને બસમાં બેઠેલા છીએ, તો હવે આપણે થોડાક થાકી ગયેલા છીએ, તો બગીચામાં બધે આંટો મારી આવ્યા ને બપોર પછી આપણે ક્યાંક જઈશું ફરવા, તો વિડીયો બનાવીશું મિત્રો. હવે થોડોક આરામની જરૂર છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. એમ મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો, ત્યાં સુધી બાય.